આજે મારે પૂજ્ય બજરંગદાસ બાપાની સંપૂર્ણ જીવન કથાની મારે તમને વાત કરવી છે. આપણા ગુજરાતના મહાન સંત બજરંગદાસ બાપાની આપણે જીવન કથા આજે જાણીશું. ગુજરાતની એક એવી પવિત્ર ભૂમિ છે કે જે ભૂમિમાં અનેક સંતો થઈ ગયા છે, જેમનું ખાલી નામ પણ બોલીએ ને તો પણ મનમાં શાંતિ થાય. મારે પણ આજે એક એવા જ સંતની વાત કરવી છે કે જેમને રાષ્ટ્રીય સંતનું બિરુદ મળેલ છે, જેમને ભક્તિના પંથની સાથે સાથે દેશની સેવા પણ કરેલી છે. એવા જ સૌરાષ્ટ્રના સંત કે જેમનો આશ્રમ ભાવનગર પાસે બગદાણામાં આવેલ છે, જેમને ફક્ત ભારતમાં જ નહીં પણ આખી દુનિયામાં લોકો જાણે છે અને જેમના લીધે જ બગદાણા એક ધામ બની ગયું છે, જ્યાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો પોતાના આસ્થા અને શ્રદ્ધા લઈને આવે છે. બાપા બજરંગ બધાના જ દુઃખ મટાડે છે, જેમને લોકો બાપા સીતારામના હુલામણા નામથી ઓળખે છે. ઈસવીસન 1906, આમ તો કોઈ ચોક્કસ તારીખની માહિતી નથી, પણ 1906નું વર્ષ હતું. ભાવનગરના આધેવાડા ગામમાં હરિદાસજી અને શિવકુંવરબા નામે રામાનંદી કુટુંબ રહેતું હતું. શિવકુંવરબા સગર્ભા હતા ત્યારે તેઓ પિયર જતા હતા અને રસ્તામાં તેમને પ્રસવનની પીડા ઉપડી. ત્યાં બાજુમાં જ ઝાંઝરિયા હનુમાનજીનું મંદિર હતું. આજુબાજુનું બહેનોએ એમને લઈને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા અને મંદિરમાં હનુમાનજીની આરતીના ઝાલર રણકવા માંડ્યા અને એવા શુભ દીએ એક બાળકનો જન્મ થયો. રામાનંદી સાધુ હોવાના કારણે નામ રાખ્યું ભક્તિરામ. પણ નાનપણથી જ ભક્તિરામના મનમાં માતા પિતાના સંસ્કાર હતા. ખરેખર તેમનામાં નામ પ્રમાણે જ ગુણ પણ હતા. એક સવારે ભક્તિરામ મોડે સુધી સૂઈ રહ્યા તો પિતા હરિદાસ અને માતા શિવકુંવરબાએ આવીને એમને જગાડ્યા અને જુએ ત્યાં તો એમની બાજુમાં જાણે એમનો મિત્ર હોય એમ એક સાપ પણ હતો. પછી એમને થયું કે જરૂર ભક્તિરામ શેષ નારાયણના અવતાર હોવા જોઈએ. ભક્તિરામને ભક્તિની એવી તો માયા લાગી ગઈ કે તેઓ 2 ધોરણ સુધી જ ભણ્યા અને 11 વર્ષની ઉંમરે તેઓ ખાખીની જમાતમાં કે જેમના ગુરુ હતા સીતારામ બાપુ, એમના પાસેથી દીક્ષા લઈને સમાધિમાં લીન થઈ ગયા. પરમ તત્વ અને યોગ સિદ્ધિનો સાક્ષાત્કાર થયો ત્યારે ગુરુ પાસે દક્ષિણા આપવા ગયા. ગુરુ શ્રી સીતારામ ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે છો, એટલે મારે તમને આપવાનું ન હોય. ત્યારે ભક્તિરામ બોલ્યા કે ખરેખર જો તમે મને કંઈક આપવા જ ઈચ્છતા હોય તો કંઈક એવું આપો કે મારા રૂબે રૂબે રામનું રટણ ચાલુ જ રહે. ત્યારથી સીતારામજીએ એમને નવું નામ આપ્યું બજરંગી અને કહ્યું કે જાઓ બજરંગી, હવે તમે દુનિયામાં ભ્રમણ કરો અને દીન દુખિયાની સેવા કરો અને તમે આખા જગતમાં બજરંગદાસ તરીકે ઓળખાશો.
ભક્તિરામ આખા જગતમાં બાપા બજરંગદાસ અને બાપા સીતારામના નામથી ઓળખવા લાગ્યા. એકવાર ભ્રમણ કરતા કરતા બાપા મુંબઈ આવી પહોંચ્યા. ત્યાં જ લોકોને બાપાનો પરિચય થયો. બન્યું એવું કે એક ગોરો અમલદાર ત્યાંથી પોતાની ગાડીમાં નીકળ્યો અને રસ્તામાં બાપા અને બીજા સેવકો પાણીની ડોલો ભરીને એક જગ્યાએ ભેગું કરતા હતા. તો ગોરો અમલદાર સંતો અને તેમની ભક્તિ વિશે ખરાબ બોલવા લાગ્યો અને કહ્યું કે જો તમે ખરેખર સંત હોય તો ચમત્કાર બતાવો. ત્યારે બાપા એ જ વખતે જ્યાં ઊભા હતા ત્યાં જ પલાઠી વાળીને બેસી ગયા અને ખાડો ખોદવા લાગ્યા અને જોત જોતામાં ત્યાં લોકોનું ટોળું આ કુતૂહલ જોવા ભેગું થઈ ગયું અને બાપાએ ખારા જળની જમીનમાંથી મીઠું પાણી કાઢ્યું. તે જોઈને ગોરો અમલદાર પણ બાપાના પગમાં પડી ગયો હતો. બાપા ગુરુજીની આજ્ઞાને પાલન કરવા માટે ભ્રમણ કરવા લાગ્યા અને એમનો પહેલો મુકામ થયો સુરત, જ્યાં તેઓ બેગમપુરા સાવરિયા રોડ પર આવેલા લક્ષ્મીનારાયણના મંદિરમાં રહ્યા. ત્યાંથી તેઓ ચાલતા ચાલતા હણોલ ગામે રણજીત હનુમાનજીના મંદિરમાં 7 વર્ષ રહ્યા. તેમના ભ્રમણ દરમિયાન તેઓ ભાવનગર જાડેજાને ત્યાં પણ ગયા હતા. ત્યાંથી તેઓ પાલીતાણા, જેસર અને કલમોદરા ગયા અને કલમોદરા બાપા 3 વર્ષ રહ્યા. બાપાના ભ્રમણ દરમિયાન એમના હાથે ઘણા ચમત્કાર થયા, પણ બાપા તો ફક્ત એક જ વાક્ય બોલતા કે જેવી મારા વાલાની મરજી. આમ ભ્રમણ કરતા કરતા બાપા બગદાણા આવ્યા ત્યારે એમની ઉંમર હતી 41 વર્ષ. ત્યાં બાપાએ ત્રિવેણી સંગમ જોયો. પહેલું તો બગદાણા ગામ. બાપાને 5 મૂળ તત્વો જોવા મળ્યા: બગદાણા ગામ, બગડ નદી, બગડેશ્વર મહાદેવ અને બગદાલમ ઋષિ. પછી તો બજરંગદાસ બાપા પછી કાયમના માટે બગદાણામાં જ રહ્યા. બાપાએ બગદાણામાં પણ ઘણો વિસ્તાર કર્યો. બાપાએ 1941માં બગદાણા આવ્યા અને 1951માં આશ્રમની સ્થાપના કરી અને 1959માં અન્નક્ષેત્ર ચાલુ કર્યા. ત્યાર પછી 1960માં ભૂદાન હવન કર્યો. પછી 1962માં આશ્રમની હરાજી કરાવી અને ભારત અને ચીનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી. ત્યાર પછી 1965માં ફરીથી આશ્રમની હરાજી કરાવીને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી. ત્યાર પછી ફરી એકવાર 1971માં પણ આશ્રમની હરાજી કરાવી અને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી હતી. એટલા માટે તો કહેવાય છે ને કે સંત ભૂમિ સૌરાષ્ટ્રની અને એમાં રૂડું બગદાણા ગામ, બાપા બજરંગદાસ બિરાજતા અને રટતા સીતારામ. આમ બગદાણા જવા માટે અમદાવાદથી ડાયરેક્ટ એસટી બસ પણ મળે છે અને તમે તેમજ ભાવનગર અને તળાજા વગેરે સ્થળેથી પણ બસની સગવડ છે.
બગદાણા ખાતે દર વર્ષે અત્રે બે ઉત્સવ ઉજવાય છે, જેમાં એક બજરંગદાસ બાપાની પુણ્યતિથિ જે પોષ વદ અને ચોથના દિવસે અને બીજો ઉત્સવ કે અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે ધામધૂમથી ઉજવાય છે. આ ઉત્સવો દરમિયાન બજરંગદાસ બાપાના લાખો શ્રદ્ધાળુઓ ભક્તો ઉમટી પડે છે, પણ બાપાનો કોઈ પણ ભક્ત પ્રસાદનો લાભ લીધા વગર પાછો ફરતો નથી અને સૌ ભક્તો ત્યાં બાપાનો મહાપ્રસાદ પણ લે છે અને આ મહાપ્રસાદ રોજ આખો દિવસ ચાલુ રહેશે. આમ ભારતના ઇતિહાસમાં એક એવા સેવાભાવી અને રાષ્ટ્રીય સંત એવા બાપા બજરંગદાસ સૌને રોતા મૂકી અને પોષ વદ ચોથના દિવસે દેવ થઈ ગયા હતા અને બાપાની મોઢુલી બાપા વગર સૂની થઈ ગઈ. અને એ દિવસે તો આખું બગદાણા ગામ, બગડ નદી અને વનની વનરાઈ પણ શાંત થઈ ગઈ હતી. પશુ પંખીઓ પણ પોતાનો કિલ્લોલ છોડી દીધો હતો. બગદાણા ધામ ધીરે ધીરે પ્રખ્યાત થતું જાય છે. ભક્તો માનતા લઈને જાય છે અને ખરેખર બાપા પણ ભક્તોની માનતા પૂરી કરે છે. અને હું તો કહું છું કે એકવાર બગદાણા જાજો, તમારા ભાવનો ફેરો પલટાઈ જશે અને તમારો આખું જીવન અને તમારો આ ધરતી પર આવ્યાનો ધક્કો સફળ થઈ જશે. ધન્ય છે આપણી આ ધીંગી ધરાને કે જ્યાં આવા સંતોએ જન્મ લીધા છે. જય બાપા સીતારામ. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.